રાજકોટ મહાનગરપાલિકા અને રોટરી ક્લબ ઓફ મિટ્ટાઉ અને રાજકોટ સાયકલ ક્લબના સંયુક્ત ઉપક્રમે છેલ્લા દસ વર્ષથી રાજકોટ શહેરની અંદર સાયક્લોથોનનું આયોજન થઈ રહ્યું છે પ્રી વાઇબ્રન્ટ ઇવેન્ટ દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી આજથી ગુજરાતના બે દિવસના પ્રવાસે છે અને આવતીકાલથી વિશ્વનું જે બિઝનેસનું ઘરેણું કહી શકાય વિશ્વના અલગ અલગ કન્ટ્રીના ડેલિગેટ્સો રાજનીતિક

આઠસો સ્પર્ધકોએ ભાગ લીધો છે અને દરેક સ્પર્ધકો લકી ડ્રો માટે એલિજિબલ છે રાજકોટ સાયકલ ક્લબમાં અત્યારે આશરે એકસો ને સાઠ મેમ્બર છે અને દરરોજ સવારે સાંજે લોકો તંદુરસ્તી માટે સાયકલિંગ સાયકલ હેલ્થ માટે ચલાવે છે તે તદુપરાંત સાયકલ ટુ વર્લ્ડ એટલે પોતાના નાના મોટા કામ સાયકલ લઈ જઈને કરે એના માટે અમે ખૂબ જ પ્રયત્નશીલ છીએ અને જેમાં રાજકોટના અત્યંત વ્યસ્ત ટ્રાફિકમાં પણ ફાયદો થાય છે તદુપરાંત પોતાની તંદુરસ્તી પણ લોકો આના હિસાબે જા સારી મેન્ટેન કરી શકે છે યા રાજકોટ સાયકલ ક્રમમાં અગ્રગણ્ય તબીબો પણ છે બિઝનેસ ક્લાસ લોગો છે સર્વિસ ક્લાસ લોગો છે કોલેજના સ્ટુડન્ટ્સ પણ છે મહિલાઓ છે અનેક વર્ગના લોકો આમાં જોડાયેલા છે આજે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સાયક્લોથોનનું આયોજન કરવામાં આવેલું હતું અહીંયા ઘણા સાયકલો સાઇકલનો રેસ્ટ માટે સ્પર્ધકોએ ઘણા બધા સ્પર્ધકોએ આમાં ભાગ લીધેલો છે વાઇબર ગુજરાત આજે ગાંધીનગરની અંદર માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ આજે ઉપસ્થિત રહેવાના છે ત્યારે સાયકલ એ આમ જોઈએ તો ઈંધણ વગરનું એક સાધન છે કે જેનાથી પર્યાવરણ પણ બચે છે ઈંધણને પણ જરૂર પડતી નથી અને તમામ કસરતો જે સાયકલ ચલાવવાથી વ્યક્તિને મળતી રહેતી હોય છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આ જે સુંદર આયોજન કરેલ છે તે બદલ આ આયોજકોનો પણ આપણે આપણે આભાર માનવો જોઈએ કે ઠંડીના વાતાવરણમાં સ્પર્ધકોએ પણ આમાં ભાગ લીધો